પંચમહાલ જિલ્લાના godhra શહેર આજે એક ગૌરવપૂર્ણ ક્ષણનું સાક્ષી બન્યું છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે નિવૃત્તિ પૂર્વે પોતાના કારકિર્દીના પ્રથમ પોસ્ટિંગ સ્થળ godhraની મુલાકાત લીધી હતી. godhra સ્થિત એસપી કચેરી ખાતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માનિત કરાયા. ઉલ્લેખનીય છે કે વર્ષ 1991માં વિકાસ સહાયે ભારતીય police સર્વિસમાં જોડાયા બાદ godhraમાં અજમાયશી અધિક જિલ્લા પોલીસ વડા તરીકે પોતાની કારકિર્દીનો આરંભ કર્યો હતો. લાંબા સમય બાદ ફરી godhra આવીને તેમણે જૂની યાદોને તાજા કરી. આ મુલાકાત દરમિયાન પંચમહાલ રેન્જના આઈજી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના પોલીસ વડા સહિત રેન્જના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. રાજ્ય પોલીસ વડાએ અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી, જેમાં કાયદો અને વ્યવસ્થા, પોલીસની કામગીરીની સમીક્ષા, ભવિષ્યના પડકારો અને જનસુરક્ષા મજબૂત બનાવવાના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ. પોતાના અનુભવોના આધારે માર્ગદર્શન આપ્યું હતું. નિવૃત્તિ પૂર્વ કારકિર્દીના પ્રારંભિક સ્થળોની મુલાકાત લઈને વિકાસ સહાયે godhra અને પંચમહાલ જિલ્લામાં પોલીસ વિભાગની ભૂમિકાથી સંતોષ વ્યક્ત કર્યો.
આજરોજ godhraની મુલાકાત લેવામાં આવ્યું અને પંચમહાલ રેન્જના ત્રણે ત્રણ જિલ્લાઓના પોલીસ અધિક્ષકશ્રીઓ, ડીવાયએસપી શ્રીઓ અને અન્ય અધિકારીઓ સાથે મેં શુભેચ્છા મુલાકાત કરી છે. મારી કારકિર્દીના આ તબક્કે મને એમ થયું કે આપણે ગુજરાત રાજ્યના પોલીસ વડા તરીકે મારી જે કાર્યકાળ છે એ કાર્યકાળ દરમિયાન મને અગાઉ ઘણી વખત godhra આવવાની મને તક મળી હતી, પણ આજે આ તબક્કે મને ઈચ્છા હતી કે જે જિલ્લાથી અને જે જગ્યાથી મેં મારી કારકિર્દી ચાલુ કરી છે એ જગ્યાનું ફરીથી વિઝિટ કરીએ, શુભેચ્છા મુલાકાત.